નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Raja Goga Sikotar સત્તર ઓગણીસ પર. મિત્રો, જ્યારે અંધકારને ચીરીને એક દીવો પ્રગટે છે ત્યારે એ ફક્ત પ્રકાશ જ નહીં પણ આશાનું પ્રતીક બને છે અને એ આશાનો મહાપર્વ છે દિવાળી. ભારતનો એવો તહેવાર જે ફક્ત દીવો નહીં પણ હૃદયમાં પણ પ્રકાશિત કરે છે. દિવાળી એટલે આનંદ, પ્રેમ, ઉત્સવ અને એકતાનો સમય. ઘરોમાં રંગોળી, મીઠાઈની સુગંધ, નવા કપડાનો શણગાર અને દીવાઓનો તેજ બધું જ મળીને એક દિવ્ય માહોલ સર્જે છે. પણ શું તમે જાણો છો કે આ ઉત્સવની શરૂઆત કેમ થઈ? શું છે દિવાળી પાછળનો ઇતિહાસ? આજથી હજારો વર્ષ પહેલા અયોધ્યાના રાજા શ્રી રામચંદ્રજીએ રાવણનો સંહાર કરીને સત્ય અને ધર્મનો વિજય કર્યો હતો. ચૌદ વર્ષના વનવાસ બાદ જ્યારે તેઓ અયોધ્યામાં પાછા આવ્યા ત્યારે આખું શહેર દીવાઓથી ઝળહળતું થઈ ગયું. લોકોમાં આનંદથી નાચવા લાગ્યા, દીવાઓ પ્રગટાવ્યા અને રામજીના સ્વાગતમાં આખું શહેર પ્રકાશિત થયું. એ જ દિવસથી શરૂ થયો દિવાળીની ઉજવણીનો પ્રારંભ. દિવાળી એ યાદ અપાવે છે કે અંધકારમાં કેટલો પણ ઘેરો હોય, પ્રકાશ હંમેશા જીતે છે. તે શીખવે છે કે જીવનમાં મુશ્કેલીઓ કેટલી ઘણી આવે, પરંતુ જો દિલમાં સત્ય અને ધર્મનો દીવો પ્રગટાયેલો હોય તો બધું જ રાવણ આપણું કશું જ નહીં બગાડી શકે. તો ચાલો મિત્રો, આ દિવાળી આપણે ફક્ત બહારના દીવાઓ નહીં પણ અંતરના દીવાઓ પણ પ્રગટાવીએ. ક્રોધ પર શાંતિનો દીવો, ઈર્ષ્યા પર પ્રેમનો દીવો અને દુઃખ પર આનંદનો દીવો. કારણ કે સાચી દિવાળી એ જ છે જ્યાં પ્રકાશ ફક્ત ઘરોમાં નહીં પણ હૃદયમાં ઝળહળે. મિત્રો, જ્યારે આપણે દિવાળી ફક્ત એક દિવસનો તહેવાર માનીએ તો એ અઘરું હશે. ખરેખર દિવાળી એક પાંચ દિવસનું મહાપર્વ છે, જેમાં દરેક દિવસના પોતાના અલગ અલગ અર્થ અને મહત્વ છે. ચાલો આજે એક એક કરીને જાણીએ કે દરેક દિવસ કેમ મહત્વનો છે. ધનતેરસ. દિવાળીની શરૂઆત થાય છે ધનતેરસથી. આ દિવસ ભગવાન ધન્વંતરી કે માતા લક્ષ્મીની પૂજા માટે અતિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા એ છે કે આ દિવસે સોના, ચાંદી, નાણાં ખરીદવાથી જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા થાય છે. ધનતેરસ એ પ્રગતિ અને સંપત્તિનું પ્રતીક છે. એક દિવસ જે આપણને નવો આરંભ કરવાની પ્રેરણા આપે છે.
વાઘ બારસ. ધનતેરસ પછી જે વાઘ બારસ છે, આ દિવસે ગાય અને વાછરડાની પૂજા થાય છે. ગૌ માતા પર શ્રદ્ધા અને પ્રેમ દર્શાવવાથી ઘરમાં સુખ, આરોગ્ય અને સમૃદ્ધિ આવે છે. વાઘ બારસ એ દિવસ છે જે આપણને શીખવે છે કે જિંદગીમાં નફો કમાવા જેટલું મહત્વનું છે તેટલું જ પ્રકૃતિ, પ્રાણીઓ પ્રત્યે પ્રેમ જાળવવાનું પણ જરૂરી છે. ત્રણ. કાળી ચૌદશ. ત્રણમા દિવસને કાળી ચૌદશ. આ દિવસ અંધકાર પર વિજય બાદનો દિવસ છે. માન્યતા છે કે મા કાળી અને ભગવાન યમરાજની આરાધના કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને જીવનમાં સુરક્ષા અને શાંતિ આવે છે. કાળી ચૌદશ એ આપણને શીખવે છે કે બાહ્ય અને આંતરિક અંધકાર બંને પ્રકાશનો વિજય શક્ય છે. દિવાળી. ચોથો દિવસ સાચો મુખ્ય દિવસ દિવાળી. ઘરોમાં દીવાઓને જળ હળે છે, માતા લક્ષ્મીનું સ્વાગત થાય છે અને પરિવારમાં આનંદ છવાય છે. દિવાળી ફક્ત પ્રકાશનો ઉત્સવ નથી, પણ મન અને આત્માને અંધકારથી દૂર કરવાનો તહેવાર છે. આ દિવસને મુખ્ય સંદેશ છે, આશા હંમેશા જીવંત રહેવી જોઈએ અને સત્ય હંમેશા જીતે છે. ભાઈબીજ અને નવા વર્ષ. પાંચમો દિવસ છે ભાઈબીજ અને ભાઈબીજ બંધનો દિવસ છે. બહેન ભાઈ માટે દીવાના દીવાઓ આકાશ ઉજાળે છે અને લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આ દિવસ સાથે નવા વર્ષની શરૂઆત પણ જુએ છે. ખાસ કરીને વેપારીઓ માટે શુભ માનવામાં આવે છે. ભાઈબીજ એ દિવસ છે જે પ્રેમ, સ્નેહ અને પરિવારની એકતા ઉજાગર કરે છે. મિત્રો, આ પાંચ દિવસને આપણને શીખવે છે કે જીવનમાં ઉજવણી ફક્ત આનંદ માટે નહીં, પરંતુ શ્રદ્ધા, પ્રેમ, એકતા અને ભવ્યતા માટે પણ થાય છે. દરેક દિવસનો અર્થ છે ધન, સુખ, સુરક્ષા, પ્રકાશ અને સંબંધોની સમૃદ્ધિ. મિત્રો, જેમ આપણે અગાઉ શીખ્યા કે દિવાળી ઘરોમાં પ્રકાશ લાવે છે, તેમજ આપણા અંતરના અંધકારને દૂર કરવાનો તહેવાર પણ છે. હકીકતમાં તો સાચી દિવાળી એ છે, બાહ્ય દીવાઓમાં નહીં પણ પરંતુ અંતરના દીપોમાં ઝળહળે છે. અંધકાર પરનો પ્રકાશનો વિજય. દિવાળી એ આપણને યાદ અપાવે છે કે જીવનમાં કેટલાય અંધકાર હોય, ડર, ક્રોધ, ઈર્ષ્યા, દુઃખ, પણ જો આપણા હિંમત અને આશાનો દીવો પ્રગટાયેલો હોય તો તે અંધકાર ક્યારેય ટકી શકતો નથી. દરેક દીવા એ આશાનું પ્રતીક છે. જ્યારે એક દીવો પ્રગટે છે ત્યારે તે માત્ર પ્રકાશ જ નથી ફેલાતો, પરંતુ નિરાશા પર આશા, દુઃખ પર આનંદ અને અંધકાર પર પ્રકાશ લાવે છે.
આંતરિક સ્વચ્છતા અને પાવનતા. દિવાળી એ આપણને શીખવે છે કે ઘરની સફાઈ અને દીવા જાળવવાની જેમ બાહ્ય સ્વચ્છતા જરૂરી છે, તેમજ આંતરિક સ્વચ્છતા અને પાવનતાનું મહત્વ પણ એટલું જ છે. કટુ શબ્દો, ક્રોધ અને કૌભાંડના અંધકાર દૂર કરીને આપણે જીવનમાં સાચો પ્રકાશ અને સુખ પ્રાપ્તિમાં કરી શકીએ છીએ. પ્રેરણાદાયી સંદેશ. મિત્રો, વિચાર કરો કે જ્યારે આપણે ઘરમાં અને અંતરમાં પ્રકાશ લાવીએ ત્યારે અમારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને પ્રેમ પણ આગળ વધે છે. દિવાળી એ માત્ર ઉત્સવ નથી, તે આપણને એક શીખ આપે છે: પ્રકાશ ફેલાવો, પ્રેમ ફેલાવો અને આશા જીવંત રાખો. સારાંશ એ છે કે ઘરના દીવો જેટલું મહત્વ ધરાવે છે, એટલું જ મહત્વ આપણું મન અને હૃદય ધરાવે છે. દિવાળી એ આપણને શીખવે છે કે સાચો પ્રકાશ એ માત્ર જોવામાં નહીં પણ અનુભવવામાં આવે છે. મિત્રો, દરેક તહેવારની જેમ દિવાળી પણ અનેક રસપ્રદ લોકકથાઓ અને પ્રસંગો સાથે જોડાયેલી હોય છે. આ કથા માત્ર મનોરંજન માટે નહીં પણ જીવનમાં મહત્વપૂર્ણ સંદેશા આપવાના કામ કરે છે. રામજીના અયોધ્યાનો પ્રવેશ. પ્રાચીન કથા અનુસાર રાવણ વિજય કરીને શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ પછી અયોધ્યામાં પાછા આવ્યા. આખું શહેર આનંદમાં ડૂબી ગયું. લોકો દીવો પ્રગટાવ્યા અને ખુશીથી નાચ્યા ગાયા. આ ઘટના ઉજાગર કરે છે કે સત્ય અને ધર્મ હંમેશા જીતે છે અને પ્રકાશ હંમેશા અંધકારને પરાજિત કરે છે. બે. નરક ચતુર્દશ અને કૃષ્ણનો નરકાસુર વિજય. કેટલાક પ્રદેશોમાં નરક ચતુર્દશની કથા અત્યંત લોકપ્રિય છે. ભગવાન કૃષ્ણે નરકાસુરનો નાશ કરીને લોકોને દુઃખ અને અંધકારથી મુક્ત કર્યા. આ પ્રસંગ આપણને શીખવે છે કે ભલે આપણા જીવનમાં રાવણ જેવી મુશ્કેલીઓ આવે, હિંમત અને ધર્મ સાથે આપણે હંમેશા વિજયી બની શકીએ છીએ. માતા લક્ષ્મી અને સમૃદ્ધ મંથન. બીજી લોકકથા અનુસાર દિવાળી માતા લક્ષ્મીની આરાધના સાથે જોડાયેલી છે. સમૃદ્ધના સમય મંથનના સમય દરમિયાન માતા લક્ષ્મી પ્રગટ થઈને ધન અને સમૃદ્ધિની કૃપા કરે છે. આ કથા દર્શાવે છે કે શ્રદ્ધા અને ભક્તિ દ્વારા જીવનમાં સુખ અને સંપત્તિ લાવી શકાય છે. દૈનિક જીવનમાં આ કથાઓનો અર્થ. આ કથાઓ આપણે મનોરંજન કરતાં વધારે જીવનમાં માર્ગદર્શન આપે છે. તેઓ શીખવે છે કે અંધકાર, દુઃખ, ઈર્ષ્યા અને ક્રોધ બધું જ જીવનમાં આવે છે, પરંતુ ધર્મ, ભક્તિ અને સત્ય સાથે આપણે હંમેશા પ્રકાશ તરફ આગળ વધી શકીએ છીએ. મિત્રો, તો જ્યારે તમે દિવાળી ઉજવો ત્યારે માત્ર દીવો જ પ્રગટાવશો નહીં, પરંતુ આ કથાઓથી પ્રાપ્ત જ્ઞાન અને સંદેશ પણ તમારા હૃદયમાં ઝળહળવો અને સાચી દિવાળી એ જ છે.
જ્યાં પ્રકાશ અને ભક્તિ અને પ્રેમ એકસાથે મિશ્રિત થાય છે. મિત્રો, દિવાળી માત્ર ઉજવણી નથી, તે આધ્યાત્મિક ઉત્સવ છે. આ દિવસ ઘરમાં લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ પૂજા કરવી માત્ર રીતના નામે નહીં, પરંતુ હૃદયપૂર્વક હોવી જોઈએ. ચાલો જાણીએ કેવી રીતે આપ શ્રદ્ધાપૂર્વક દિવાળી પૂજા કરી શકો છો. સાફ સફાઈ અને તૈયારીઓ. સફાઈ માટે પહેલું પગલું છે ઘરમાં સારી રીતે સાફ કરવું, કબાટ અને ચોકી ફાડી નવું કપડાં પહેરવા અને ભોજનની તૈયારીઓ કરવી. આ બધું પવિત્રતા અને સકારાત્મકતા ઉર્જા માટે જરૂરી છે. કહેવાય છે કે લક્ષ્મીજી પવિત્ર અને સ્વચ્છ ઘરમાં જ નિવાસ પસંદ કરે છે. પૂજા થાળી તૈયાર કરવી. પૂજા થાળીમાં જરૂરી વસ્તુઓમાં મૂર્તિઓ, દીવો, કપૂર, ફૂલ, મીઠાઈ, સાંતળ અને અંજીરનો સમાવેશ થાય છે. દરેક વસ્તુનું પોતાનું મહત્વ છે. દીવો પ્રકાશ માટે, ફૂલ પ્રેમ માટે અને ભક્તિ માટે, મીઠાઈ સુખ અને સુખાકાક્ષા માટે, અંજીર અને કપૂર પવિત્રતા માટે. લક્ષ્મી અને ગણેશજીની આરાધના કરો. પૂજા શરૂ થાય છે ગણેશજીની આરાધનાથી, વિઘ્નહર્તા, સફળતા અને શુભતા માટે. પછી માતા લક્ષ્મીજીને પ્રણામ કરો, દીવો પ્રગટાવો અને મંત્રોચ્ચાર સાથે આરાધના કરવી. માન્યતા એ છે કે આ દિવસે આ રીતે પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને આનંદની વર્ષા થાય છે. અન્ય પરંપરાઓ. ઘરો રંગોળીથી શણગારવા, દીવાઓ ગળાવવા, મીઠો મીઠાઈ વહેંચવામાં અને પરિવાર સાથે સમય વિતાવવામાં પણ વિશેષ મહાનતા છે. આ પરંપરા માત્ર આનંદ માટે નથી, પણ પરિવારની એકતાને મજબૂત બનાવે છે અને સકારાત્મકતા ઉર્જા ઘરમાં લાવે છે. મિત્રો, તો જ્યારે તમે દિવાળીએ પૂજા કરો ત્યારે ફક્ત પરંપરા પૂર્ણ કરવાનો વિચાર નહીં કરો, પણ હૃદયપૂર્વક ભક્તિ અને આનંદ સાથે આ પવિત્ર તહેવાર માણો. સાચી દિવાળી એ જ છે જ્યાં અંતર પણ પ્રકાશિત થાય, ઘરોમાં પણ ઝળહળે અને જીવનમાં પણ સમૃદ્ધિ છવાય. મિત્રો, દિવાળી ઉત્સવ આનંદ અને પ્રકાશ લાવે છે, પણ એ સાથે આપણા પર્યાવરણ પર અસર પણ પડે છે. આ વર્ષ ચાલો આપણે ઉજવીએ, વધુ પર્યાવરણ મિત્ર અને સ્માર્ટ બનીએ. ફટાકડાઓનો ઉપયોગ મર્યાદામાં. ફટાકડા ફોડવાની માત્ર આનંદ મળે છે એવું નથી, પણ ધૂળ અને ધ્વનિ પ્રદૂષણ પણ થાય છે. વિદ્યાર્થીઓ અને બાળકો સાથે વાત કરો કે વધુ ફટાકડા નહીં ફોડવામાં આવે. માટીના દીવાઓ, ઇલેક્ટ્રિક લાઇટ અને ફટાકડાઓથી મર્યાદિત માત્રા સાથે ઉત્સવને સુરક્ષિત અને પર્યાવરણ મિત્ર બનાવી શકાય છે.
માટીના દીવા અને પરંપરાગત શણગાર. ઘરોમાં લાઇટિંગ માટે માટીના દીવાઓને ઉપયોગ કરવો એ ફક્ત પર્યાવરણને નુકસાન નથી પહોંચાડતા, પણ પરંપરા સાથે જોડાય છે. રંગોળી, ફૂલો અને કુશળતા બનાવેલી છે. શણગાર વસ્તુઓ ઘરોમાં આનંદ અને સુખ લાવે છે. સ્વચ્છતા અને જવાબદારી. દિવાળીમાં ઘરમાં અને આસપાસની સફાઈ ખાસ મહત્વ ધરાવે છે. કચરોથી ફરીથી યોગ્ય રીતે ફેંકવો, ફટાકડા અથવા લાઇટિંગ પછી શુદ્ધતા જાળવવી. આ છે રીત છે જે બાળકોને પણ જવાબદારી અને પર્યાવરણ મહત્વની શિક્ષા આપે છે. સકારાત્મક સંદેશ. મિત્રો, આપણે ધ્યેય હોવું જોઈએ કે ઉત્સવ આનંદ સાથે પર્યાવરણનું સંરક્ષણ પણ થઈ. ફટાકડાની મર્યાદા અને ઘરો સ્વચ્છ, દીવાઓની પરંપરાગત અને હૃદયમાં આનંદ. એ જ સાચી અને સ્માર્ટ દિવાળી છે. આ વર્ષ ચાલો અમે એવો નિશ્ચય કરીએ કે દિવાળી માત્ર પ્રકાશ લાવતી નથી, પરંતુ પર્યાવરણને પણ નુકસાન ન પહોંચાડતી અને સ્વચ્છ અને પ્રેમપૂર્ણ ઉજવણી બનીએ. કારણ કે સાચી દિવાળી એ જ છે જ્યાં આપણું હૃદય, ઘર અને ધરતી બધું જ પ્રકાશિત થાય. મિત્રો, દિવાળી માત્ર ઘરોમાં પ્રકાશ લાવવા માટે નથી, એ આપણને એક મહત્વપૂર્ણ સામાજિક સંદેશ આપે છે. સાચી દિવાળી એ જ છે જ્યારે આપણી ખુશી ફક્ત પોતાના માટે નહીં, પણ અન્ય માટે પણ વહેંચવી. દરેક ખુશીઓ આપવાની પરંપરા. દિવાળી એ એક એવી તક છે જ્યારે આપણો ગરીબ, અનાથ અને જરૂરિયાતમંદ લોકોને પણ ખુશી કરી શકીએ છીએ. કોઈએ ઘરમાં દીવો બળે તે માટે સહાય કરવી, ભોજન વહેંચવું અને બાળકોને મીઠાઈ અને લાકડાના દીવાઓ આપવા. આ નાના પગલાં પણ જીવનમાં મોટી ખુશી લાવે છે. પરિવાર અને સમાજમાં એકતા. દિવાળી એ પરિવાર અને સમાજમાં એકતા લાવવાનો પણ દિવસ છે. સગા બંધુઓ સાથે મળીને તહેવાર ઉજવવો, બહેનો, ભાઈઓ એકબીજાની શુભેચ્છા લેવી અને મિત્રોને આનંદમાં જોડાવવું એ તહેવારનો મુખ્ય સંદેશ છે. સકારાત્મકતા ઉર્જા ફેલાવી. જ્યારે આપણે દીવો, ભોજન અને પ્રેમ ફેલાવીએ છીએ, ત્યારે તે ફક્ત મૌખિક રીતે નહીં, પરંતુ આંતરિક રીતે પણ સકારાત્મકતા ઉર્જા ફેલાવી છે. સમૃદ્ધિ, શાંતિ અને સુખ આ રીતે સમાજમાં વ્યાપે છે અને લોકોમાં એકદમ ઝળહળવી અને ખુશ મિજાજ વાતાવરણ બને છે. મિત્રો, યાદ રાખો, પ્રકાશ, પ્રેમ અને સમૃદ્ધિ ફક્ત ઘરમાં જ નહીં, પરંતુ દરેક જીવનમાં પ્રવેશ કરવો જોઈએ. આવી સૌજન્યપૂર્ણ દિવાળી સાચી જ દિવાળી છે.
જે આપણને હૃદય, પરિવાર અને સમાજને વધુ જોડે છે. મિત્રો, દિવાળી માત્ર દીવો અને ફટાકડાનો તહેવાર નથી, એ આપણને એક અનમોલ સંદેશ આપે છે. અંધકાર પર પ્રકાશ હંમેશા જીતે છે. જીવનમાં કેટલાય પડકારો, દુઃખો અને મુશ્કેલીઓ આવે, પણ આશા, ભક્તિ અને પ્રેમ સાથે આપણે હંમેશા સચોટ માર્ગ પર આગળ વધીએ છીએ. અંતરના પ્રકાશનો મહિમા. જેમ ઘરના દીવા અંધકારને દૂર કરે છે, તેમ આપણું હૃદય પણ દયા, પ્રેમ અને કરુણા જેવા ગુણોને પ્રકાશિત થવું જોઈએ. સાચી દિવાળી એ જ છે જ્યાં વ્યક્તિ માત્ર બહાર નહીં પણ અંદરથી પણ પ્રકાશિત થાય. આશા અને ભવિષ્યની તૈયારી. દિવાળી આપણને શીખવે છે કે જ્યારે આપણે જીવનમાં સકારાત્મકતા, ઉર્જા અને આશા સાથે આગળ વધીએ, ત્યારે અંધકાર કેટલો પણ ઘેરો હોય કે તે તૂટે છે. દરેક દીવો, દરેક શુભ ઈચ્છા અને દરેક સારા કાર્ય આપણને એક ઉજ્જવલ ભવિષ્ય તરફ પ્રેરે છે. પ્રેમ, શાંતિ અને એકતાનો સંદેશ. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે સમૃદ્ધિ માત્ર ધનથી નહીં આવે, સમૃદ્ધિ એ શાંતિ, પ્રેમ અને એકતામાં છે. જ્યારે આપણે આ ગુણો જીવનમાં અપનાવીએ છીએ, ત્યારે આપણા ઘરો, પરિવારો અને સમાજમાં વધુ જ પ્રકાશિત બને છે. તો મિત્રો, ચાલો આ દિવાળી ફક્ત ઘરના દીવા જ નહીં પણ આપણા હૃદય અને જીવનમાં પણ પ્રકાશ લાવીએ. આશા, પ્રેમ અને સમૃદ્ધિની દિવાળી ઉજવીએ, કારણ કે સાચી દિવાળી એ જ છે જ્યાં પ્રકાશ માત્ર નજરમાં નહીં પણ પરંતુ હૃદય અને જીવનમાં પણ ઝળહળે છે. મિત્રો, દિવાળી માત્ર તહેવાર નથી, એ એક શિક્ષણ છે અને જીવનનો પાઠ છે. આ તહેવાર આપણને શીખવે છે કે જ્યાં પ્રકાશ છે ત્યાં અંધકાર ટકે નથી. જ્યાં ભક્તિ અને પ્રેમ છે ત્યાં શાંતિ અને સમૃદ્ધિ સ્વાભાવિક રીતે છે. દિવાળીનો અંતિમ ફલસુભ દિવાળીએ આપણને યાદ અપાવે છે કે જીવનમાં દરેક પડકારને એક નાના અંધકાર જેવા છે અને દરેક સકારાત્મક વિચાર, નાના સારા કાર્ય આપણામાંનો દીવો છે. જ્યારે આપણે સતત આ દીવાને પ્રગટાવીએ છીએ, ત્યારે અંધકાર પર વિજય નિશ્ચિત છે. જીવનમાં ઉપાય અને ટિપ્સ. આ દિવાળીએ ચાલો આપણે થોડા માહિતી આપીએ. ઘરની અને હૃદયની સફાઈ કરો, બાહ્ય અને આંતરિક બંને. ફટાકડા મર્યાદિત માટેને માટીના દીવા વધુ. પર્યાવરણને બચાવો. પરિવારમાં પ્રેમ અને સ્નેહ વધારવો. દીવાઓને સાથે જીવનમાં આનંદ લાવો. જરૂરિયાતમંદોને મદદ કરવી. આનંદ ફેલાવો અને તહેવારનો સાર છે. અંતરના અંધકારને દૂર કરો. ક્રોધ, ઈર્ષ્યા, નિરાશ પર પ્રકાશ લાવો.
પ્રેરણાદાયી સંદેશ: જેમ આપણના ઘરના દીવો પ્રગટાવીએ છીએ, તેમ આપણા હૃદયમાં દયા, ભક્તિ, પ્રેમ અને આશાનો દીવો પ્રગટાવીએ. આ તહેવાર આપણને જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવા, સત્યની જીત માટે અને એકતા અને શાંતિ સ્થાપવા માટે પ્રેરણા આપે છે. મિત્રો, આ દિવાળી ફક્ત ઉજવણી નહીં, પરંતુ અનંત પ્રકાશ, પ્રેમ અને ભક્તિનો તહેવાર બનાવીએ, કારણ કે જ્યારે આપણે હૃદય પ્રકાશિત થાય ત્યારે આખું જીવન પ્રકાશિત થાય. એ જ સાચી, સંદેશભર અને યાદગાર દિવાળી છે. મિત્રો, આ છે દિવાળીનો સંપૂર્ણ વાર્તા અને મહાનતા. પાંચ દિવસનો ઉત્સવ, દરેક દિવસનો અર્થ, લોકકથા, આધ્યાત્મિક સંદેશ, સામાજિક પ્રતિબદ્ધતા અને પર્યાવરણ પ્રેમ બધું જ જોડાય છે અને એક જ તહેવારમાં. દિવાળી એ માત્ર પ્રકાશનો તહેવાર નથી, પરંતુ જીવનને સાચો અર્થ આપવાનો પવિત્ર તહેવાર છે. શું શીખવું? આ દિવાળી આપણને શીખવે છે કે અંધકાર કેટલો પણ ઘેરો હોય, પ્રકાશ હંમેશા જીતે છે. ઘરના દીવા જેટલો મહત્વ છે, એટલું જ મહત્વ આંતરિક દીવો છે: પ્રેમ, ભક્તિ, આશા અને શાંતિ. ઉત્સવમાં પરિવારમાં એકતા, સમાજમાં પ્રેમ અને જરૂરિયાતમંદો માટે કરુણા લાવવા ખૂબ મહત્વ છે. પર્યાવરણ અને સ્વચ્છતા સાથે તહેવાર મનાવવાથી તે સ્માર્ટ અને યાદગાર બને અને આ હાર્દિક શુભેચ્છા છે. મિત્રો, આ દિવાળી આપણે ફક્ત ઘરના દીવા પ્રગટાવીએ નહીં, પરંતુ આપણા હૃદય, વિચાર અને કૃત્યોમાં પણ પ્રકાશ લાવીએ. ચાલો સૌને પ્રેમ અને ભાઈચારા સાથે આશીર્વાદ આપીએ અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવીએ. આપને અને તમારા પરિવારને હાર્દિક શુભેચ્છાઓ. શુભ Deepavali. પ્રકાશનો આ મહાપર્વ તમારા જીવનમાં સુખ, આનંદ અને સમૃદ્ધિ લાવે. દીવો બળે, આશા જળે, પ્રેમ ફેલાય, એ જ સાચી દિવાળી છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયો ફરી મળીશું વધુ એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા સિકોતર મા.